મૂળી તાલુકાના સરલા ગામે ગ્રામજનોમાં રોષની લાગણી જન્મી છે. સરલા ગામ મંદિર પાસેના વૃક્ષો ધરાશાયી કરી દેવામાં આવતા ગ્રામજનોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યારે બીજી બાજુ મામલતદારનો હુકમ હોવા છતાં છેલ્લા છ મહિનાથી તંત્ર રાજકીય ઇશારે કામ કરી રહ્યાનો આક્ષેપ પણ ગ્રામજનો લગાવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલ અને તેઓના પિતા કે જેઓ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે તેવા બચુભાઈ પટેલના ઇશારે ધાર્મિક સ્થળ પાસે જેસીબી ફેરવી દેવામાં આવ્યું હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનાને લઈને ગામના આગેવાનો સહિત ગ્રામજનો મામલતદારને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
મૂળી મામલતદાર સાહેબ હટલા જે અત્યારે પાડ્યું છે, આ જોઈ શકો છો તમે કે હનુમાનજી પડખે જે પાડી ગયા, લીમડાની બધું પાડ્યું છે. એ અત્યારે તો ખાલી જમીન હતી, હનુમાનજીનું મંદિર હતું ને એમાં તો લીમડા ખાલી વાવેલા હતા. અને તમે જોઈ શકો છો એકસો ને ચાર સર્વે નંબર, એમાં જિલ્લા પંચાયતના પ્રમુખ બચુભાઈ રામજીભાઈ, એમના છોકરા હરિકૃષ્ણભાઈ, એમને પણ મામલતદારે હુકમ કરેલો છે, પણ એમનું મામલતદારે પાડ્યું નથી. શું કામ? કારણ પક્ષપાત રાખે છે. અને આ અત્યારે આ જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રમુખ હોવાના કારણે અત્યારે આ જગ્યા જે હતી, જગ્યામાંથી લીમડા જોઈ શકો છો તમે કેટલા લીમડા પણ ખોદી નાખ્યા છે. અને પોતે મામલતદાર આવ્યા છે અને મામલતદારે વેરો વંચો કર્યો છે. અને અત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખનું પાડ્યું નથી, કારણ કે એનો તો મામલતદાર હુકમ જ કરેલો છે. અમારી પાસે હુકમ જ છે, પણ મામલતદાર પાસે હુકમ છે અને તાત્કાલિક એને પાડી દેવું. અને તમે જોઈ શકો છો કે અમારા નવું ગામતર બનાવ્યું છે, ત્યાં સરપંચ, તલાટી, મામલતદાર, ટીડીઓ, સર્કલ બધા ભેગા થઈને આખું ગામતર અમારું તો ખોદે નાખેલું છે. અને મામલતદાર પક્ષપાત રાખી અને આ કાર્યવાહી કરેલી છે. એટલે બચ્ચુ મંત્રી જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એનું પણ બાંધકામ પડી જવું પડે. એકસો ને ચાર સર્વે નંબરમાં કોઈનું કંઈ છે નહીં, આ જેટલા બાંધકામ છે એટલું પાડી દેવું પડે કે હનુમાનજીની જગ્યામાં બાંધકામ તો હતું નહીં, ખાલી ફેન્સિંગ હતું, એ તમે પાડ્યું છે તો બાંધકામ પણ ભેગું પડી જવું પડે.
હુકમ છે કે આ બે બે વ્યક્તિના આ કર્યા છે, તો જો તમે એક જ ધાર્મિક જગ્યા ઉપર તમે કરતા હો તો તમે આ લોકોના રાજકીય વોથના કારણે તમે નથી કરતા, એ એવું થાય છે આમાં.
હમ ના ના, એવું નથી. એમની સામે પણ કાર્યવાહી કરશું.
કાર્ય કાર્યવાહી તો આજને આજ કરો, બે નું પાડી દો, અમે કરીશું.
મારી પાસે તમે જોઈ લો, આ તપાસ કરી લો. આ તમે જે કહો છો એ મને એકદમ તો એક દિવસમાં ના કહેવાય,
હા, ના ના, જોઈ લો તમે.
સાહેબ, એક બાજુ સરકાર રામ મંદિરની વાત કરે છે તો તમે હનુમાનજીના મંદિરની જમીન ઉપર બુલડોઝર ફેરવો છો ને?
બરાબર? હા, એનું હું તપાસ, હનુમાનજીનું મંદિર અમે ક્યાં તોડ્યું?
હનુમાનજીની જમીન ઉપર બુલડોઝર ફેરવું તમે આજ. જે હનુમાનજીનું મંદિર છે એ જમીન ઉપર તમે બુલડોઝર ફેરવું આજ, બરોબર?
બુલડોઝર ક્યાં તોડ્યું? નથી ફેરવ્યું.
તો તમને બે હુકમ છે તો એક બાજુ કેમ એક?
બસ, તમારી રજૂઆત લેખિતમાં
હા, એટલે આ
હા
મને આપી દો, જે પણ રજૂઆત હોય, બરાબર?
મારી મારી વાત સાંભળો તમે. આ આ આ
તમારી રજૂઆત હું સાંભળી લીધી. તમે મને જે અરજી આપી હોય આપી દો, બરાબર?
સાહેબ, આ હુકમ છે, તમે
ઓકે.
અમે અમે
તપાસ કરીને તમે આને બે કાર્યવાહી કરો સાહેબ.
હા, તો આની હું તપાસ કરાવું છું. ઓકે. જો અત્યારે જે જમીનની વાત ચાલે છે એમાં મામલતદારશ્રીનો હુકમ હતો અને એ જે જમીન છે સરકારી જમીન છે, સરકારી જમીન ઉપર તમે ગેરકાયદેસર ફેન્સિંગ કરેલું છે, એનો કેસ ચાલી ગયો છે, એનો નિકાલ કરવાનો હતો કે ભાઈ તમે સ્વેચ્છાએ આને હટાવી દો, તમારી જમીન સરકાર મંજૂર કરી દે પછી તમે એનો જે બાંધકામ કરવું હોય કબજો તમે લઈ શકો, એ અમે કબજો આપશું આપને. પણ અત્યારે આ જે વિવાદ ચાલે છે આ સરકારી જમીનનો, જે બંને પક્ષો તરફથી જે વિવાદ ચાલી રહ્યો છે, એનો અંત એ જ હતો કે અત્યારે આ ફેન્સિંગ જે કરેલી છે એ આ છોડી દો, તમને જમીન મંજૂર થશે તો અમે કબજો તમને આપશું.